સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદથી ભારે નુકસાન વેઠનાર ખેડૂતોના પ્રશ્નને લઈને કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલ પ્રદેશ પ્રેરિત ખેડૂત આક્રોશ યાત્રાનું પ્રથમ ચરણ આજે દ્વારકા ખાતે પૂર્ણ થયું છે. સોમનાથથી શરૂ થયેલ આ યાત્રા અગિયાર જિલ્લાઓમાં ચારસો બત્રીસથી વધુ ગામોમાં પસાર થઈ. હજારો ખેડૂતો જોડાયા હતા. દ્વારકા ખાતે યોજાયેલા સમાપન કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનોએ રાજ્ય અને કેન્દ્ર સરકાર પર તીખા પ્રહાર કર્યા છે. તેમની માંગ છે કે ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે તેમજ અન્ય આઠ મુખ્ય માંગણીઓને પણ તાત્કાલિક સ્વીકારવામાં આવે. ખેડૂતોના નેતાએ આક્ષેપ કર્યા છે કે દસ હજાર કરોડના રાહત પેકેજના નામે રાજ્ય સરકારે ખેડૂતોને માત્ર પડીકું પકડાવી રહી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે દેવા માફી નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસની આક્રોશ લડત અટકાવવામાં આવી નથી અને હવે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ આ આક્રોશ રેલી યોજાશે. રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.
છેલ્લી સાત સિઝનથી કમોસમી વાર, અતિવૃષ્ટિ કે વાવાઝોડાનો જે સૌરાષ્ટ્ર કે ગુજરાતના ખેડૂતોએ સતત માર ખૈમો છે અને એક બાજુ સરકાર જૂઠી છે અને બીજી બાજુ કુદરત રૂઠી છે, ત્યારે ખેડૂત છે એમની પાસે બીજો કોઈ આધાર નથી. સરકારે એક બાજુ પાક વીમા યોજના બંધ કરી દીધી અને બીજી બાજુ બે હજાર વીસ થી અત્યાર સુધીમાં તેર અલગ અલગ પેકેજોમાં સરકારે જાહેર કરેલી રકમના પાંત્રીસ ટકા રકમ પણ ચૂકવી નથી. એટલે ખેડૂતોની માંગ લઈને ખેડૂતોના દેવા માફી કરવામાં આવે, પાક વીમા યોજના ચાલુ કરવામાં આવે અને જે ખેડૂતોની ખોટી જમીન માપણી છે રદ કરવામાં આવે છે. વિવિધ આવી આઠ માંગ લઈ અમને સોમનાથથી જે યાત્રા ચાલુ કરી હતી, આજે દ્વારકા ખાતે દ્વારકાધીશના શરણોમાં અહીંયા આ યાત્રાને વિરામ આપીએ છીએ. આ લડાઈ પૂરી થતી નથી, લડાઈને વિરામ નથી. આ માંગ અને આ લડાઈ સતત ચાલુ રહેશે.
લાલભાઈ, આ જે યાત્રા છે એમાં અંદાજિત કેટલા ખેડૂતો જોડાયા છે?
સર, જ્યારે આપ આ યાત્રા નીકાળી રહ્યા છો ત્યારે કોંગ્રેસ મજબૂતીની ઓર જતી હોય ત્યારે હમણાં જ આપને સમાચાર મળ્યા કે રાધનપુરના ધારાસભ્ય રઘુ દેસાઈએ રાજીનામું આપ્યું છે, પૂર્વ ધારાસભ્ય, એમના વિશે આપનું શું કહેવું છે?
મને કોઈ હજુ એવું કોઈ રાજીનામાની કે બીજી કોઈ વાત મળી નથી, પણ ચોક્કસ અમારા પરિવારનો પ્રશ્ન છે, બધા સાથે બેસીને જે પણ એમની વાત હશે, કઈ નારાજગી હશે તો ચોક્કસ ચર્ચા પણ કરીશું. મેં હમણાં મારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીને પણ કીધું છે કે એમનો સંપર્ક કરે અને શું તકલીફ છે, શું વાત છે જાણીએ. હજુ મારી સુધી એ વાત પહોંચી નથી. હું પણ આજે આખો દિવસ યાત્રામાં હતો, એટલે સંપર્ક કરીને એનું નિવારણ કરીશ.